જય હિન્દ, હર હર મહાદેવ, જય મહાકાળીમાં. કોઈપણ જાતકને જન્મ કુંડલીમાં મિથુન લગ્ન હોય તેના ગુણધર્મ જણાવવા જઈ રહ્યો છું. આ લગ્ન વાયુ તત્વનું છે અને તેનો સ્વામી બુધ ભગવાન છે, જેમાં ગ્રહોમાં સેનાપતિ આપણે જાણીએ છીએ. ગ્રહોમાં સેનાપતિ બુધ ભગવાન છે. સ્વભાવ દ્વિસ્વભાવના હોય, એ દ્વિસ્વભાવના વ્યક્તિઓ હોય. પુરુષ જાતિ અને સમ પ્રકૃતિ છે. રાત્રિ બલિ અને શીર્ષોદય હોય છે. ચિહ્ન સ્ત્રી અને પુરુષની એક જોડી હોય છે. આ લગ્ન પૂર્વાર્ધ કરતા ઉત્તરાર્ધમાં વધુ શુભ ફળ આપે છે. અને આ લગ્નવાળા જાતકનું શરીર દુર્બળ હોય છે. શરીર નિર્બળ હોવા છતાં શત્રુઓથી ડરતા નથી. વાત, પિત્ત, કફ ત્રણેયની પીડા રહે છે. સાધારણ રીતે જોવા જઈએ તો મિથુન લગ્નવાળાએ બે માતાનો યોગ હોય છે. ભાઈ બહેનની સંખ્યા ઓછી હોય છે. વ્યવહારુ હોય છે. પોતાનું કાર્ય સામ, દાન, દંડ, ભેદ કે કૂટનીતિથી કઢાવી શકે છે. એ છે મિથુન લગ્નના જાતકો. ઉત્સાહી, સદા કાર્યરત, ધાર્મિક, વડીલો, ગુરુજનો, બ્રાહ્મણોને આદર અને ગૌરવથી જુએ છે. સંગીત, સાહિત્ય, નૃત્ય વગેરે કળામાં ઘણા કુશળ છે. એમને બહુ વધુ ગમે છે. તેઓ કોઈ પણ ક્ષેત્રમાં ઊંડા ઉતરે છે અને ધૈર્યવાન હોય છે. આ લગ્નમાં શુક્ર શુભ છે. લગ્નેશ બે કેન્દ્રનો માલિક હોવાથી કેન્દ્રાધિપતિનો દોષ લાગે છે. જો બુધ ભગવાન લગ્નમાં હોય તો તેને કેન્દ્રાધિપતિનો દોષ લાગતો નથી. અને આ મિથુન લગ્નવાળા જે પણ જાતકો છે ને, એ જાતકો દુર્બળ હોય છે, પણ શત્રુઓથી કોઈ દિવસ ડરતા નથી. એ છે મિથુન લગ્ન. તો જે પણ જાતકને મિથુન લગ્ન છે તો આનો ગુણધર્મ જાણી લેજો. કદાચ આ વિડીયો આપને વધુ ગમ્યો હોય તો આને લાઇક, શેર ને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું સાહેબ ભૂલતા જ નહીં. તમારો ભાઈ આગળ આવી રહ્યો છે. તો સૌને જય ભારત, હર હર મહાદેવ, જય મહાકાળી.